અમદાવાદના શાહીબાગ પોલીસ હેડક્વાર્ટર્સ ખાતે દીક્ષાંત પરેડ સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. બસો ત્રીસ જવાનોને તાલીમ આપ્યા બાદ પરેડ ગ્રાઉન્ડમાં પરેડ દીક્ષાંત સમારોહ યોજવામાં આવ્યો હતો. આ દીક્ષાંત સમારોહથી અમદાવાદ શહેરને મળશે નવા બસો ત્રીસ પોલીસ જવાનો. ગૃહમંત્રી હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડાની વિશેષ ઉપસ્થિતિમાં આ દીક્ષાંત પરેડમાં રહ્યા હતા. ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આ દીક્ષાંત સમારોહ કાર્યક્રમ દરમિયાન સંબોધન કરતા જણાવ્યું હતું કે ગુજરાતભરમાં કાલ સુધી રહેલા સામાન્ય નાગરિક હવે ગુજરાતના સામાન્ય લોકોના રક્ષક બનશે. આજે કુલ પાંચ હજાર ત્રણસો ને ત્રેસઠ લોકોએ આજે પરેડ દીક્ષાંત લીધી છે. તેમણે વધુમાં જવાનોને કહ્યું કે તેઓ સાયબર ક્રાઇમ તરફ સૌથી વધુ ધ્યાન આપે અને તેમના ભવિષ્ય અંગે પણ શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે આજે તમે જીવનની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છો, રાજ્યની સેવા અને સુરક્ષામાં મહત્વનો ફાળો આપશે.
આજે ગુજરાતભરમાં ગુજરાતના કાલ સુધી સામાન્ય યુવાનો અને આજે એ ગુજરાતના સામાન્ય નાગરિકોની સુરક્ષા કરતા એલઆરડી તરીકે ઓળખાશે એવા ત્રેપનસો ને ત્રેસઠ લોકોએ ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં દીક્ષાંત સમારોહમાં ભાગ લીધો. આજે gujarat પોલીસ ફોર્સમાં નવા ત્રેપનસો ને ત્રેસઠ લોકો અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરજ બજાવવાની શરૂઆત કરશે. આજે ખાસ કરીને આ સૌ યુવાનોને આજના સમયની જે સૌથી મોટી સમસ્યા છે સાયબર ક્રાઇમ ટેકનોલોજીસ, એને સમજવા જોડે જોડે હ્યુમન ઇન્ટેલિજન્સ પર બી એટલો જ મહત્ત્વનો ભાર આપે તેવું ખાસ સૂચન કર્યું છે. gujarat પોલીસને આ સૌ યુવાનોને સાયબર ક્રાઇમ અને ટેકનોલોજીસને વધુમાં વધુ માહિતગાર કરવામાં આવે તેવું બી ખાસ મેં સૂચન કર્યું છે. gujarat પોલીસમાં આ સૌ લોકો આજે એમના જીવનની નવી શરૂઆત કરવા માટે જોડાયા છે. મને વિશ્વાસ છે આવનારા દિવસોમાં આ ત્રેપનસો ને ત્રેસઠ લોકો રાજ્યના નાગરિકોની સેવા અને સુરક્ષામાં પોતાનો મહત્ત્વનો ફાળો આપશે.